તો હેલો ભાઈઓ, સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં અને નવી ચેનલમાં. તો મિત્રો, આપણે નેહરી ગયા છે ખેતર, એ પણ પાણી વાળવા. તો આપણે ઘોડો લઈ અને હવે આપણે નેહરી ગયા ખેતર, કારણ કે આપણે બે દિવસથી પોણે છે એટલે આપણે ચાલુ છે પાણી વાળવા. તો આપણે રોડ ઉપર ફાઇનલી આવી ગયા છે અને હોમે દુકાન છે પણ ઉકાળશે એટલે આપણે અહીંયાથી લઈ અને આપણે ખેતર જાય તો સુધી બન્યા રહો. તો મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા છે પણ હજુ સુધી લાઇટ આવી નહીં. ફોન કર્યો હતો પણ હજુ સુધી લાઇટ કોઈ આવી નહીં, એટલે તો સુધી લાઇટ આવે તો સુધી બન્યા રહો. અને આ વિડીયો સારો લાગે તો શેર કરી દેજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું આગળના કટમાં, તો સુધી બાય. તો મિત્રો, આપણે લાઇટ ચાલુ કરી નાખી છે અને પાણી આવી ગયું છે. તો આપણે હવે મળીશું આગળના કટમાં, તો સુધી બાય બાય. તો ફાઇનલી મિત્રો, આપણે છે ને હવે જમી લીધું હતું, ભાત આવ્યું હતું એટલે, અને હવે પાણી બીજી સાઈડ લઈ જવાનું એટલે પાઇપો લાઈન મેલી છે. તો તમે જોઈ શકો છો કે પાઇપો લાઈન મેલી દીધી છે અને પાણી કરાવ્યું છે બંધ, કારણ કે આપણે બીજી મકા પાણી લઈ જવાનું છે એટલે બંધ કરાવી અને પાઇપ લોબી કરવાની છે વહીથી પેલી સાઈડ, એટલે તો સુધી બન્યા રહો. તો આપણે તમારા ભાઈએ કરી નાખ્યું ફટાફટ પાઇપ લોબી અને પકડ્યો પાવડો હાથમાં અને પછી નિહારી જાય ચારામાં અને પછી વળતર બધું પાઈ નાખ્યું અને બધું પટી ગયું છે એટલે આપણે હવે નિહારશું ઘરે. એટલે પાવડો ખભે કરી અને તમારો ભાઈ નિહારી ગયો છે ઘરે. તો હવે મળીશું ઘરે જઈને.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ઘરે અને આ વ્લોગ અહીંયા પૂરો થાય છે. અને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દોસ્તોને શેર કરજો. તો મળીશું બીજા વ્લોગ સાથે, તબ તક કે લીએ બાય બાય.